કદાચ તમે બસ સ્ટેન્ડથી આવતા હોય તો બસ સ્ટેન્ડથી વોકિંગ ડિસ્ટન્સ છે, ખાલી તમે 2 મિનિટમાં અહીંયા પહોંચી જાઓ. તો ચાલો, આપણો મગ પુલાવ રેડી છે, તમે જોઈ લો. બધા વેજીટેબલ્સ ને દહીં ને ધાણા નાખીને ઉપરથી આ લસણની ચટણી નાખી. કિરીટભાઈ, તમને અહીંયા મગ પુલાવ ખાધો, કેવો લાગ્યો?
બહુ હાઈ ક્લાસ, સુપર એમ.
તો
સુરેન્દ્રનગરમાં ફર્સ્ટ હાઈ ક્લાસ આઈટમ છે.
તમને એવો વિચાર ક્યાંથી આવ્યો પેલા તો મગ પુલાવ બનાવવાનો?
એટલે મગ પુલાવમાં એવું હોય, મારા વાઈફ છે ને આણંદના છે, વિદ્યાનગરના.
અચ્છા.
એટલે પછી ત્યાં અમે ખાધો હતો એક ફેરી, એટલે વિચાર આવ્યો કે આપણે મગ પુલાવનું.
ભાઈ, હાઈલી રિકમેન્ડેડ છે. ખાલી 20 રૂપિયાની અંદર તમે આ નાસ્તો ખાવ ને, એકદમ હેલ્ધી નાસ્તો કહેવાય. આમાં કોઈ પણ. તો કેમ છો બધા? બધાનું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા જ વિડીયોમાં. અને આજનો વિડીયો ખરેખર બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, કારણ કે ચરોતર એટલે કે આણંદ સાઈડની જે ફેમસ street food છે મગ પુલાવ, એ હવે આપણા સુરેન્દ્રનગરમાં આવી ગયું છે. તો ચાલો આપણે એમના ઓનર સાથે મળીએ કે કેવા મગ પુલાવ બનાવે છે, શું એમનો ટાઈમિંગ છે, કેટલા રૂપિયામાં વેચે છે. આખો વિડીયો તમે જોજો, તમને મજા મજા આવશે. એડ્રેસની વાત કરું તો બસ સ્ટેન્ડની બાજુમાં સ્વામિનારાયણ મંદિરની બહાર અને શિવ હોટલની સામે જ આ ભાઈ એક્ટિવા ઉપર સુંદર મજાના મગ પુલાવ વેચે છે. તો આ છે અહીંના ઓનર. શું નામ તમારું?
દશરથસિંહ પરમાર મારું નામ છે.
દશરથસિંહ પરમાર, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. તો શું વેચો છો આપણે?
હું મગ પુલાવ છે, આણંદની ફેમસ વસ્તુ છે મગ પુલાવ.
બતાવશો કેવો છે મગ પુલાવ? તો તમે જોઈ શકો છો, સુંદર મજાનો મગ પુલાવ છે, બધા વેજીટેબલ્સ ને બધું નાખીને બનાવ્યું છે. તો શું ભાવ છે આપણા એનો?
20 રૂપિયાની ડીશ છે ને પાર્સલ એ જોઈએ તો મળી શકે.
20 રૂપિયાની ડીશ, પાર્સલ અને અહીંયા ખાવું હોય તો અહીંયા તમે જોઈ શકો છો, ઘણા ગ્રાહકો અત્યારે નાસ્તો પણ કરી રહ્યા છે.
હા,
તો આપણો ટાઈમિંગ શું છે કોઈને અહીંયા આવવું હોય તો?
સવારમાં 9:30થી 10માં ગાળામાં આવતો રહું ને 1 વાગે પૂરું થઈ જાય ને સાંજે 5થી 7 વાગે આવજો.
અને પછી મૂળ સવારે 10 થી 1 ને સાંજે 5 થી 7.
હા હા, 20 રૂપિયાની ડીશ આવે.
અને કેટલા રૂપિયા ડીશ ના કીધા? 20 રૂપિયાની ડીશ. પાર્સલ લઈ જાય તો 20 રૂપિયા.
ના, પાર્સલમાં 20 રૂપિયાને ડબ્બો જોઈએ તો 40 રૂપિયા, 300 ગ્રામનો આવે.
અચ્છા, 300 ગ્રામનો ડબ્બો આવે. ઓકે. અને કોઈને અહીંયા આવવું હોય તો એડ્રેસ શું કહેવાય? આ
આપણે સ્વામિનારાયણની બાજુમાં મંદિર છે, સ્વામિનારાયણ મંદિર,
સ્વામિનારાયણ મંદિર તમે જોઈ લો, એક્ઝેક્ટ આ સ્વામિનારાયણ મંદિર છે અને સામે જ અહીંયા શિવ હોટલ છે.
સ્વામિનારાયણ મંદિરની બાજુમાં શિવ હોટલ.
આ એક્ઝેક્ટ એની બાજુમાં, સ્વામિનારાયણ મંદિરની બાજુમાં અને શિવ હોટલની સામે. અને કદાચ તમે બસ સ્ટેન્ડથી આવતા હોય તો બસ સ્ટેન્ડથી વોકિંગ ડિસ્ટન્સ છે, ખાલી તમે 2 મિનિટમાં અહીંયા પહોંચી જાઓ તો કઈ વાંધો નહીં. તમને એવો વિચાર ક્યાંથી આવ્યો પેલા તો મગ પુલાવ બનાવવાનો?
એટલે મગ પુલાવમાં એવું હોય, મારા વાઈફ છે ને આણંદના છે, વિદ્યાનગરના.
અચ્છા.
એટલે પછી ત્યાં અમે ખાધો હતો એક ફેરી, એટલે વિચાર આવ્યો કે આપણે મગ પુલાવનું કરીએ એમ, નવી આઈટમ સુરેન્દ્રનગરમાં આપણી હેલ્ધી ને સારી એમ, કંઈ નુકસાનકારક નહીં એમ.
ખરેખર સુરેન્દ્રનગરની અંદર મગ પુલાવનો પેલો જ આપણે ઓપ્શન ખુલી ગયો, એટલે મેં કીધું ચાલો આ ભાઈનો આપણે વિડીયો બનાવી નાખી.
હા,
તો ચાલો હવે ટેસ્ટ કરીને તમને બતાવું કે આમના મગ પુલાવ ખરેખર આણંદ જેવા છે કે નહીં. મેં તો આણંદની અંદર ઘણીવાર મગ પુલાવ ખાધેલા છે, તો ચાલો ટેસ્ટ કરીએ.
અહીંયા ઘણા ગ્રાહકો અત્યારે નાસ્તો કરવા માટે. શું નામ વડીલ તમારું?
કિરીટભાઈ.
કિરીટભાઈ, તમને અહીંયા મગ પુલાવ ખાધો કેવો લાગ્યો?
બહુ હાઈ ક્લાસ, સુપર એમ. સુરેન્દ્રનગરમાં ફર્સ્ટ હાઈ ક્લાસ આઈટમ છે.
તો કોઈ આ વિડીયો જોઈને પબ્લિક અહીંયા ખાવા આવવું જોઈએ કે ન આવવું જોઈએ?
નવી આઈટમ, નવી વસ્તુ. આવું જ જોવે, સવાલ જ નથી, સવાલ જ નથી.
અને ખાલી 20 રૂપિયામાં જમાડે છે એટલે ખરેખર.
20 રૂપિયામાં, હા, 20 રૂપિયામાં પેટ ભરાઈ જાય.
તમે પહેલી વાર આવ્યા કે અવારનવાર આવો?
ના, હું તો અવારનવાર આવું છું, અવારનવાર આવું છું હું તો.
અચ્છા, અવારનવાર આવો છો. સરસ સરસ, Thank you, thank you કાકા. આ મગ પુલાવ બનાવે છે કોણ? ભાભી બનાવે છે ઘરે?
હા, બે જણા અમે બનાવી બંને.
તમે બે જણા બનાવો છો?
હા,
હા, સરસ સરસ સરસ. તમે જોઈ લો, સુંદર મજાના ખરેખર મગ પુલાવ છે. તમને જોઈને જ એકદમ ટેમ્પટિંગ લાગે. તમને આખું હલાઈને બતાવું કેવા છે મગ પુલાવ. આ જોઈ લો, તો ખરેખર એક હેલ્ધી નાસ્તા માટે બેસ્ટ ઓપ્શન આવી ગયું છે સુરેન્દ્રનગરમાં, એટલે અવશ્ય મુલાકાત લેવાનું ભૂલતા નહીં.
સવારમાં આખું તપેલું ભરીને લાવું, અત્યારે આ ખાલી થવા આવ્યું.
અચ્છા, આ સવારે હજી કેટલી વાર થઈ તમે આવ્યા એને?
આ બસ કલાક દોઢ બે કલાક જેવું થયું.
કલાક દોઢ કલાકમાં તમે જોઈ લો આખું તપેલું ભરીને લાવ્યા હતા અને અત્યારે ખાલી થોડાક મગ પુલાવ રહ્યા છે. એટલે બને ત્યાં સુધી સવારે વહેલા આવવાની ટ્રાય કરજો, નકર તમારે ધક્કો થશે. કઈ વાંધો નહીં. ચાલો કાકા, જય માતાજી, જય માતાજી. ના જોઈ લો, આ છે સ્વામિનારાયણ મંદિર સુરેન્દ્રનગરનું, એક્ઝેક્ટ એની બહાર જ આ દશરથસિંહ ઉભા રહે છે. આપણી ડીશ બની, શું શું આની અંદર તમે વેજીટેબલ્સ કયા કયા નાખો છો?
આ વેજીટેબલમાં છે ગાજર છે, કોબી છે, વટાણા છે, મગ છે
વાહ ભાઈ વાહ, આ એકદમ હેલ્ધી નાસ્તો થઈ જાય 20 રૂપિયામાં. તમે જોઈ લો ડીશ થઈ જાય રેડી. એટલે તમે આ વસ્તુ, અચ્છા દહીં હોત આવશે આમાં.
ને ઉપર દહીં આવશે. હા, દહીં ઉપર આવશે.
વાહ ભાઈ વાહ, 20 રૂપિયામાં ભાઈ મગ પુલાવ ને દહીં. એટલે સુરેન્દ્રનગર વાસીઓ પહોંચી જ જાજો. ને આ કઈ ચટણી? લસણની છે.
લસણની ચટણી છે.
અચ્છા, કોઈને જેટલું તીખું ખાવું હોય તો તીખું ખાઈ શકે છે.
હા,
આમાં જૈન ઓપ્શન અવેલેબલ ખરા કે નહીં?
ના, જેને તે રેગ્યુલર ચાલુ કર્યું છે.
અત્યારે ખાલી રેગ્યુલર ચાલુ છે.
પછી
સરસ મજાના ઉપર ધાણા પણ આવી ગયા છે, તમે જોઈ લો. તો ચાલો, આપણો મગ પુલાવ રેડી છે. તમે જોઈ લો, બધા વેજીટેબલ્સ ને દહીં ને ધાણા નાખીને ઉપરથી આ લસણની ચટણી નાખી છે. ચાલો પેલી બાઈટ લઈએ આપણે. વાહ ભાઈ વાહ, ખરેખર કંઈક યુનિક નાસ્તો ટ્રાય કરવો હોય સુરેન્દ્રનગરમાં, તમે ગાંઠિયા, ખમણ, ભજીયા ને એવું બધું તો બહુ ખાધું હશે, પણ તમે આણંદ ચરોતર સાઈડ જાઓ તો અહીંયાની આ ફેમસ આઈટમ છે. એટલે ખરેખર મારાથી રહેવાતું નથી, બીજી બાઈટ તરત લઈ જ લઈ. ભાઈ હાઈલી રિકમેન્ડેડ છે. ખાલી 20 રૂપિયાની અંદર તમે આ નાસ્તો ખાવ ને એકદમ હેલ્ધી નાસ્તો કહેવાય. આમાં કોઈ પણ જાતના એસેન્સ, કલર કે અજીનોમોટો એડ કરતા નથી, એટલે તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. સુરેન્દ્રનગર આવો તો દશરથસિંહના મગ પુલાવ ખાવાનું ભૂલતા નહીં. તમને સુરેન્દ્રનગરનો પબ્લિકનો રિસ્પોન્સ કેવો છે?
સારો છે, રિસ્પોન્સ સારો મળે છે.
અત્યારે અંદાજિત તમે કેટલા ડબ્બા વેચી નાખો છો?
આ અંદાજે આમ 50 જેવા વેચી નાખું.
50 જેવા ડબ્બા. અને આપણે કેટલા, 2-1 મહિના થયા જ સ્ટાર્ટ?
આ 2 મહિના 2.5 મહિના જેવું થયું, 2-2.5 મહિના.
કઈ વાંધો નહીં, સરસ. તો સુંદર મજાનું આયોજન અહીંયા સેટઅપ કર્યું છે દશરથસિંહે.
એટલે એકવાર આમને મુલાકાત લઈને આમના મગ પુલાવ ટ્રાય કરજો અને આમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, આજના વિડીયોને અહીં સમાપ્ત કરીએ. તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે આપણે આવો નવા વિડીયો લાવતા જ રહેશું. ચાલો, મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.